નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ચાલો ફરવા જઈએમાં. આજે આપણે અમરેલી શહેરની મધ્યમાં આવેલ સંત મહાત્મા મૂળદાસની જગ્યાની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. આ જગ્યાની શું વિશેષતા છે તેમજ મૂળદાસ બાપુના જીવન વિશે, તેમના જીવન સાથે સંકળાયેલા પ્રસંગો વિશે હું તમને આજે વિગતવાર વાત કરીશ. સૌપ્રથમ અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે અમરેલીની મધ્યમાં ટાવર ચોકથી ડાબી બાજુ જતા એક સાંકડી ગલીમાં આ જગ્યા આવેલી છે. ત્યાં અંદર જતા આ જે મંદિર દેખાય છે ત્યાં બાપુની સમાધિ છે અને આ સમાધિની આજુબાજુ જે જગ્યા છે તેની બાજુમાં બે બાજુમાં બે મુખ્ય વસ્તુઓ આવેલી છે. પહેલા જે તમે જોઈ રહ્યા છો એ છે કુઈ, એટલે કે કૂવો. હાલમાં તો એ કૂવો બુરેલો છે અને એની ઉપર આ તમે જોઈ શકો છો ડંકી મૂકીને પાણી સિંચવામાં આવે છે અને બાજુમાં જ એક પીપળ આવેલી છે, એ પણ તમને દેખાઈ રહી છે. આ બે વસ્તુઓ જે છે અત્યારે એ મૂળદાસજીના જીવન સાથે સંકળાયેલી છે અને એમના પ્રસંગો એમના જીવન પ્રસંગ સાથે વણાયેલી છે. એની હું તમને આગળ વિગતવાર ચર્ચા કરીશ. તમે અત્યારે જે જોઈ રહ્યા છો તે બાપુની ચૈતન્ય સમાધિ છે અને આ મંદિર જે છે એ સમાધિની ઉપર બાંધવામાં આવેલું છે. કહેવાય છે કે સમાધિની તમે અંદર જાઓ, આ જે જગ્યામાં તમે જે મંદિરમાં જઈ રહ્યા છો તેની અંદર સમાધિ છે અને એની ઉપર શિવલિંગ બેસાડવામાં આવેલ છે અને ત્યાં એની પૂજા થાય છે. હમણાં તમે આગળ જાશો એટલે એ જોઈ શકશો કે
આ મંદિરમાં સમાધિ પણ છે અને એની ઉપર તમે જોઈ શકો છો કે એક શિવલિંગ અને માથે નાગદાદા બેસાડેલા છે અને એની અહીં રોજ પૂજા થાય છે. આ તમે જોઈ રહ્યા છો અને ત્યાં સૂચના પણ લખેલી છે. આ જે પ્રસંગો છે એ મૂળદાસ બાપુના જીવન સાથે સંકળાયેલા પ્રસંગો છે. મેં કીધું એમ એ પ્રસંગોને હું તમને વિગતવાર બધાએ જોડે હું વાત પણ કરીશ. સવારના પોરમાં અહીં ગરીબો માટે નાસ્તો આપવામાં આવે છે, જે નાસ્તો મતીરાળાના જગ્યા જે છે અલગારી બાપુ ત્યાંથી આપવામાં આવે છે અને એમના દ્વારા સતત ઘણા વર્ષોથી આ નાસ્તો અહીં અપાય છે. જૂના સમયમાં અહીં ભોજન પણ આપવા આપતા એવું સાંભળવામાં આવ્યું છે, પણ હાલમાં એ ભોજનની વ્યવસ્થા બંધ છે. આ આ જે તમે જોઈ રહ્યા છો કુઈ, તમે જોઈ શકો છો કૂવો બુરીને એની માથે હવે ડીપેલ એટલે કે ડંકી બેસાડીને પાણી કાઢવામાં આવે છે અને એ પાણીનો ઉપયોગ અહીં થતો હોય છે. આ તમે જોવો છો આ જે જગ્યા છે વિશાળ જગ્યા છે એમ તો.
અને આ જગ્યાની અંદર તમે આવો એટલે આ જૂનો ઉતારો છે, એક મકાન જે છે કે જે સંત મૂળદાસ બાપુની જગ્યાની અંદર જે કોઈ મહેમાનો આવતા એની માટે ઉતારાની વ્યવસ્થા પણ હતી. હાલ આ બધું બંધ છે, સામાન્ય જગ્યાનું ઓલું છે, પરંતુ અહીં રોજ આ ગરીબ લોકો જમે પણ છે, સોરી નાસ્તો કરતા હોય છે, જે સવારમાં આરતી થયા બાદ આઠ સાડા આઠે આ લોકોને નાસ્તો આપવામાં આવતો હોય છે.
આ જગ્યા જોયા બાદ હવે આપણે અહીંના જગ્યાના સેવક શ્રી એવા શ્રી રાજુ બાપુ સાથે મુલાકાત કરીશું અને એમની પાસેથી થોડી ઘણી માહિતી આપણે આ જગ્યા વિશે મેળવીશું. રાજુ બાપુ અને એમની પેઢી લગભગ પાંચ છ પેઢીથી અહીં સેવા કરી રહી છે. તો આપણે હવે જે મળવાના છીએ જે વ્યક્તિને, તે છે અહીંના સેવક શ્રી રાજુ બાપુ. તો ચાલો એમની સાથે ચર્ચા કરીએ.
આજે આપણી સાથે છે મહાત્મા મૂળદાસ બાપુની જગ્યાના સેવક શ્રી રાજુ બાપુ. તો રાજુ બાપુ, આ જે જગ્યા છે એ કેટલા વર્ષો જૂની છે?
હમ. અઢીસો ત્રણસો સાડા ત્રણસો વર્ષ
સાડા ત્રણસો વર્ષ જૂની, ત્રણસો સિત્તેર.
ત્રણસો સિત્તેર એંશી વર્ષ
સરસ. અને આ જગ્યા છે એમાં કોઈ બાપુની વસ્તુઓ પડી છે કે જે માણસો જોઈ શકે?
નહીં, એક આ કૂવો હે, આ કૂવે પડવા જતી બાઈ બચાવી, અને એક આ પીપળો.
હા, આ કૂવો ખરો અને આ પીપળો. પીપળાનું શું મહત્વ બાપુ?
એ સૂકો પીપળો હતો, એનો લીલો થઈ ગયો.
સૂકો પીપળો હતો બાપુના આશીર્વાદથી લીલો થઈ ગયો પીપળો.
હમ.
અને આ કુઈ જે છે એ શું મહત્વ છે એનું?
એ કૂવે પડવા જતી બાઈને બચાવીને એ આ કૂવો હે, એને કીધું કે હા હા
જે આપણે પ્રસંગ સાંભળતા હોય છે કે ભાઈ જે બાઈ રાત્રે મધરાતે અમરેલીમાં આવીને જે પડવા જાતી બાપુ એને રોકતા હોય છે અને એ આ કુઈ છે.
હા
અચ્છા, હાલમાં મેં જોયું સવારમાં હું આવ્યો ત્યારે પ્રસાદ વિતરણ થતું હતું, તો એ પ્રસાદ વિતરણ રોજ થાય છે?
હા હમ. આ રોજ દરરોજ
હા, અને કેટલા લોકો પ્રસાદનો લાભ લે?
સિત્તેર એંસી જણા.
સિત્તેર એંસી જણા લે. સરસ. અને એ સિવાય કોઈ બાપુ એવી બાપુના કોઈ શિષ્યો હાલમાં કોઈ હોય અથવા તો જે શિષ્યો હતા જૂના એના કોઈના નામ, જે બાપુ બાપુના શિષ્યો મૂળદાસ બાપુના જે શિષ્યો?
નહીં નહીં, મૂળદાસ બાપુના શિષ્ય છે.
અચ્છા, અને તમે જે આ સેવા અહીંયા કરો છો એ પેઢી દર પેઢીથી કરો છો?
હા હા, હાથ પેઢી છે.
સાત પેઢી તમારું અત્યારે આ તમે સેવા ચાકરી કરો છો. સરસ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અત્યારે હું અમરેલીમાં આવેલ મહાત્મા મૂળદાસજીની જગ્યાએ બેઠો છું. કહેવાય છે કે બાપુએ એકસો ને ચાર વર્ષની ઉંમરે અહીંયા જીવતા સમાધિ લીધી હતી. જીવતા સમાધિ એટલે કે આ જે સમાધિ છે એ ચેતન સમાધિ છે. બાપુનો જન્મ ઈસવીસન સત્તરસો એકત્રીસના કારતક સુદ અગિયારસ એટલે કે દેવ દિવાળીના દિવસે થયો હતો અને બાપુએ દેહત્યાગ કર્યો અઢારસો ને પાંત્રીસ એટલે કે એકસો ને ચાર વર્ષની ઉંમરે, અને તે પણ તિથિ હતી ચૈત્ર સુદ નોમ એટલે કે રામનવમી. તો બાપુનો આરંભ અને અંત બંને એવી તિથિ છે કે જે હિન્દુ શાસ્ત્ર અને હિન્દુ માન્યતા પ્રમાણે એક ઉત્તમ તિથિઓ કહેવાય છે. મૂળદાસ બાપુ જે છે એ પોતે રામ ભગવાનને માનતા હતા અને જ્યારે તેમને તેડું આવ્યું વૈકુંઠનું ત્યારે પણ રામનવમીના દિવસે આવેલું છે. બાપુના જીવનની જો હું તમને વાત કરું તો બાપુના લગ્ન વેલુબાઈ સાથે થયા હતા, પણ તેઓ ઈસવીસન સત્તરસો ને બોતેરમાં મૃત્યુ પામે છે. ત્યારબાદ બાપુ ગોંડલના લોહલંગરી બાપુના શિષ્ય બનવા માટે ગોંડલ જાય છે અને ભક્તિ અને યોગના માર્ગથી લોહલંગરી બાપુના એ શિષ્ય બને છે અને બાપુના જ આદેશથી તેઓ સત્તરસો ને અડસઠમાં અમરેલી એટલે કે આ જે જગ્યા છે ત્યાં પોતાનો આશ્રમ સ્થાપે છે અને અહીં જ ભક્તિ અને યોગના માર્ગથી લોકોની સેવા કરે છે. બાપુના જીવન સાથે બે ત્રણ પ્રસંગો છે એ હું તમને અત્યારે ચોક્કસ કહીશ, કારણ કે જો એ પ્રસંગ હું ન કહું તો આ જગ્યાનું મહત્વ આપને ઓછું આંકવા મળે છે. પણ આ જગ્યા એટલે મહત્વની છે, અમરેલી શહેરની મધ્યમાં આવેલ છે અને એટલે મહત્વની છે કે બાપુના જીવન સાથે આ સંકળાયેલી છે. મેં તમને અગાઉ અહીંયા કુઈ બતાવી અને પીપળો બતાવ્યો. આ બંને જે વસ્તુ છે એની સાથે બાપુના પ્રસંગો સંકળાયેલા છે. પેલું જે કુઈ છે ત્યાં બાપુ જ્યારે અહીંયા આશ્રમની સ્થાપના કરે છે ત્યારે મધ્યરાત્રિએ એકવાર એક સ્ત્રીની રડવાનો સ્ત્રીના રડવાનો અવાજ આવે છે.
અને બાપુ બહાર આવે છે અને જોવે છે તો એક સ્ત્રી રાત્રે રડી રહી હોય છે. બાપુ એને રડવાનું કારણ પૂછે છે કે શું થયું બેન? તો એ બેન એવું કહે છે કે ભાઈ, મારા પેટની અંદર એક બાળક છે અને એ બાળક જે છે એના પિતાનું નામ હું લોકોને આપી શકું એમ નથી. મૂળદાસ બાપુ આ આખી વાતને પામી જાય છે. એ બેનને સમજાવે છે અને એવું કહે છે કે જો બેન, તને કાંઈ વાંધો ન હોય અને તને એવી ચિંતા થતી હોય કે આ બાળકને પિતાનું નામ કોનું આપીશ, તો તું એક કામ કર, જો તને કોઈ એના પિતાનું નામ પૂછે તો તું મારું નામ આપી દેજે. બેન આ વાત માની જાય છે અને પછી અહીંયા રહેવા લાગે છે. પરંતુ અમરેલી ગ્રામજનોને આ વાતની ખબર પડતા બાપુનું અપમાન થવા લાગે છે. થોડા સમય બાદ જ્યારે અમરેલી ગ્રામજનોને આ ખબર પડે છે કે બાપુએ તો આ સ્ત્રીની સ્ત્રીનું જીવન બચાવેલું છે, ત્યારે અમરેલીના લોકો બાપુના પગે પડી જાય છે. આવો જ એક પ્રસંગ જે સાથે છે, જે તમે અત્યારે પીપળ જોઈ રહ્યા છો, એવું કહેવાય છે કે આ સૂકી પીપળ હતી અને બાપુ એને અંજલી છાંટીને લીલી બનાવે છે. આ પ્રસંગ ઉપરાંત એક પ્રસંગ હું તમને જામનગરનો પણ કહીશ કે જ્યાં બાપુએ ભરી સભામાં મીંદડી જીવતી કરી હતી. કહેવાય છે કે જામ સાહેબ બાપુના શિષ્ય હતા અને બાપુના શિષ્ય હોવાને કારણે મૂળદાસ બાપુએ તેમને કંઠી બાંધેલી હતી. કંઠી બાંધ્યા બાદ બાપુ અમરેલી આવતા અને દ્વારકા જતા ત્યારે જામ સાહેબને મળવા જતા. પરંતુ એકવાર જ્યારે બાપુને એવું સાંભળવા મળે છે કે જામ સાહેબે એમની કંઠી તોડી નાખી છે, ત્યારે મૂળદાસ બાપુ તેમને મળવા જાય છે જામનગર અને જામ સાહેબને ભરી સભામાં મળે છે અને પૂછે છે કે શું થયું? ત્યારે જામ સાહેબ એવું કહે છે કે ભાઈ, હવે મારા આ ગુરુ જે આચાર્ય શ્રી છે એ મારા હવે નવા ગુરુ છે. એટલે મૂળદાસ બાપુ એવું કહે છે કે ભાઈ, આ તો એક સત્યની પરીક્ષાનો સમય થયો છે અને સત જો હોય તો હવે આ બતાવવું પડે. એટલે એ આચાર્યશ્રીને એવું કહે છે કે ભાઈ, મારી પાસે ઝોળીમાં મરેલી મીંદડી છે, જો એ મરેલી મીંદડીને તમે જીવિત કરી બતાવો અને તમારા સતનો પરચો આપો તો હું તમને સાચા માનું. આચાર્યશ્રી એવું કહે છે કે ભાઈ, એવું કાંઈ થાય નહીં. પરંતુ મૂળદાસ બાપુ પોતાની ઝોળીમાંથી એ મરેલી મીંદડી ભરી સભામાં મૂકે છે અને એવું કહે છે કે જો મારું સત સાચું હશે અને હું એક સાચો ભક્ત હોઉં દ્વારકાધીશનો કે કૃષ્ણજીનો, તો મારો હરિ જે છે એ આ મીંદડીમાં જીવ પૂરો પાડશે. અને આટલું કહીને બાપુ એની માથે પાણીમાંથી અંજલી છાંટે છે અને ભરી સભામાં એ મીંદડી જીવતી થાય છે. જામ સાહેબ આ જોઈને પગે પડી જાય છે અને ફરીવાર બાપુની કંઠી બાંધે છે. આવો જ એક બીજો પ્રસંગ દીવનો છે. મિત્રો, તમે એને હું દીવ આપણે ગયા હશું. દીવની અંદર જે ખાઈ હતી, અત્યારે તો પુલ છે સરસ મજાનો, પણ ત્યારે ખાઈ હતી. એ ખાઈ મૂળદાસ બાપુ પોતાના શિષ્યવૃંદની સાથે દીવ જવા માંગતા હોય છે, તો ત્યારે પોર્ટુગીઝ શાસન હતું. પોર્ટુગીઝના એક અધિકારી મૂળદાસ બાપુને રોકે છે અને હોડીમાં બેસવાની ના પાડે છે અને કહે છે કે ભાઈ, હું તમને ત્યાં નહીં જવા દઉં. પરંતુ મૂળદાસ બાપુ પોતાની સાથે જે શેતરંજી હોય છે એ શેતરંજી નીર ઉપર પાથરે છે, પોતાના શિષ્યો સાથે એ શેતરંજી ઉપર બેસે છે અને એ દરિયો પાર કરે છે, જે ખાય છે એને પાર કરે છે. આ જોઈને પોર્ટુગીઝ અધિકારી અર્ધ પાગલ જેવો થઈ જાય છે, ગાંડો થઈ જાય છે કે આ શું છે આ, અને એવું કહે છે કે કંઈક તમે તમારામાં ભગવાન છે એવું મને દેખાઈ રહ્યું છે. અને મિત્રો, તમે જ્યારે દીવ જાઓ ત્યારે ત્યાં મૂળદાસ બાપુનું મંદિર પણ છે, તે પણ જોવા જજો. મિત્રો, આવો જ એક ત્રીજો પ્રસંગ તમને કહું કે મૂળદાસજી મૂળદાસજી બાપુએ ચોવીસ કલાક મૃત્યુને પાછા ઠેલવેલા. વાત એવી છે કે અઢારસો પાંત્રીસની અંદર બાપુ જ્યારે સમાધિ લે છે ત્યારે એમની પાલખી અમરેલી ગામની અંદર નીકળે છે. હવે એ અરસામાં એક પટેલની દીકરી કે જે માચિયાળા આણું વાળીને જતી હોય છે અને ગાડામાં એ લોકો બેઠા હોય છે અને પાલખીના દર્શન થાય છે. એટલે ગાડાવાળાઓ એ વાત કરતા હોય છે કે ભાઈ, આ તો સંતની પાલખી આવી રહી છે, એટલે એક શુકનની નિશાની છે. જ્યારે અમુક લોકો એવું કહેતા હોય છે કે ભાઈ, કોઈ સંત હોય કે ગમે તે હોય, પણ જો મૃત્યુને આપણે સામા મળે કોઈ મૃત વ્યક્તિ તો એ અપશુકન હોય છે. એટલે આ અવઢવની અંદર એટલી જ વારમાં પાલખી અને પાલખી આગળ આવે છે અને ગાડા ઊભા રહી જાય છે. ત્યાં મૂળદાસ બાપુ પાલખીમાંથી પોતે બેઠા થઈને એ દીકરીને એવું કહે છે કે જો દીકરી, તું જેમ તારા પતિને મળવા જા છો એમ એ શુકન વસ્તુ છે, એમ હું મારા હરિને મળવા જાઉં છું, તો એ પણ શુકન છે. તેમ છતાં જો તારા મનમાં સંકોચ હોય તો ચોવીસ કલાક સુધી મારી ઇન્દ્રિયો અને મારી નાડી છે એ ચાલતી રહેશે અને ચોવીસ કલાક બાદ મારો આમાં આત્મા જે છે એ દેહ ત્યાગ કરશે. આ વાત સાંભળીને ગ્રામજનોમાં હર્ષોલ્લાસ થઈ જાય છે અને લોકો મૂળદાસ બાપુની જય બોલાવે છે. મિત્રો, આ હતી મૂળદાસ બાપુની જગ્યાની વિગતો અને તમે મને આશા છે કે તમને આ જે જગ્યા વિશે મેં તમને માહિતી આપી છે એ તમને ચોક્કસ ગમશે. તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય દ્વારકાધીશ.
મિત્રો, આ છે નાગનાથ મંદિરના ચોકમાં આવેલ મૂળદાસ બાપુની ચારે દિશાઓની પ્રતિમાઓ. ત્યાં તમે જોશો તો અમરેલી શહેરની મધ્યમાં આ પ્રતિમાઓ આવેલી છે અને તેની અંદર મહાત્મા મૂળદાસના જીવનો સાથે જે પ્રસંગો સંકળાયેલા છે, મેં જે તમને કીધા, એ પણ અહીં
નોંધવામાં આવેલા છે. મિત્રો, આનંદની વાત એ છે કે તત્કાલીન તત્કાલીન આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ આ મૂર્તિનું લોકાર્પણ કરેલું છે અને તેમની તમે તકતી પણ અહીં જોઈ શકો છો. અને સંત મહાત્મા મૂળદાસની તમામ માહિતી એમના જીવનથી લઈને એમની સાથે જે સંકળાયેલા મુખ્ય પ્રસંગો છે તેમના વિશે પણ અહીં માહિતી આપવામાં આવેલી છે. તો અમરેલી જ્યારે તમે પધારો ત્યારે ચોક્કસપણે ચોકમાં જ છે. તમે જો ઊભા રહીને પાંચ મિનિટનો સમય કાઢશો તો તમે આ સંપૂર્ણ માહિતી અહીંથી પણ વાંચી શકો એમ છો. ધન્યવાદ મિત્રો.